સીતારામ. Animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે નેસવડ ગામમાં આજે તમે પાછળ નંદી મહારાજ જોઈ રહ્યા છો, તેને માથાના ભાગે કોઈ માણસો દ્વારા તાર ફેન્સીનો તાર બાંધી દેવામાં આવ્યો હતો. એટલે હું તમને ખાસ કહીશ કે આ નંદી મહારાજને આપણે સેવા આપી દઈશું. પણ હું તમને અવશ્ય કહીશ, આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થઈ છે. એટલે તમને ખાસ કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સીતારામ. અહીંયા આ રોડ ધૂળ બહુ ઉડે છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે સેવા આપવાની છે નંદી મહારાજને. ના ના, બરોબર છે. ભગત, તમારું શું કેવું છે?
સીતારામ. આજ રોજ મારે એક બેનનો મારી ચેનલમાં કોલ આવેલો હતો કે એક નંદી મહારાજ જે નેસવડ ગામમાં ખૂબ જ પીડાઈ રહ્યા છે, તો આપણે હું તથા મારા ગુરુ અમે બંને સેવા આપવા જઈ રહ્યા છીએ. અને તમને ખાસ કહીશ કે તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ત્યાં નંદી મહારાજને સેવા આપી દઈશું, પણ તમને અવશ્ય કહીશ કે તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ. ભોળાનાથનું મંદિર કઈ જગ્યાએ? અહીંયા ગામમાં, નેસવડ ગામમાં. હા, હે નથી ખબર. ભોળાનાથનું મંદિર નેસવડ ગામમાં, ભોળાનાથનું મંદિર
ગામમાં છે આવડા ભાઈ પૂછો, હું એમ બાજુ.
કાકા, ભોળાનાથનું મંદિર.
જોઈતી ન્યા આવ્યો. આમાં રહેજે મહારાજ. કાઢવાનો કે લાકડી છોડ માર કાઢી લે.
ઓલા પણ ભાગી.
બહાર જાય. અરે યાર. ભાઈ કીધું તો નહીં. પાછો આવ્યો ભારત. હજી કાઢી મારો, આટી મારો, શિંગડા મારી દો હવે.
ગળામાં નાખો પગમાં. આટો મારજો.
વગાડે એમ નો મારતો, એમ નો કરતો.
પકડ આટી ન મારતો કાળો, હજી એકવાર કહી દો. પછી તો એકવાર ઓલું કરશે ને ગુંડલો એમ.
આ માલ કહેવાય, આનું નક્કી ન હોય.
મારે કેટલા માંજામાં સાફ કર્યું છો પણ તોય મટ્યા નહીં. તેથી એક દોડે તો હારી પટલો બાંધી આપણે કા હા
એમ દોડું બાંધ્યું, તમે વાહ પડ્યો તો મૂકીને વહી ગયા.
મીઠું અમારે તો વાંધો નહીં,
નીકળે કે
ના, એમ એવું કઈ ના કહેતા, તમે રીતે કરો.
તમારે તો ઓછા ઇન્જર્ડ છે.
એમ પગ કાપલા લઈ ગયેલા
હા નોખા કા એને દોરી બેસી કોઈ એવી બાંધેલી હે ને શિંગડામાં.
વાડીમાં કોકે બાંધેલો.
હવ હવ
હે
હવ હવ
ઘરે વઈ તો હાલો હાલે. આમ જો તો હમું જો પોઝ આપે છે બોલ. હાલો હાલો.
પૂછડો થોભીને ઊભો પાંજરે.
એ તો પૂછડો હતો પાંજરે હતો.
એને અમારે હજી દેવાનું ફોનની વાત કાઢે. દીપડાને ઘણા રેસ્ક્યુ કરે, વર્ષમાં બે ત્રણ દીપડા રેસ્ક્યુ
હર્ષ,
એના મારા અલગ જ છે.
મૂકી દો.
આઈન કરે છે હો, હજી આઈન પાછળ છે.
થઈ ગયું. બોલી કોણ
ન્યા મેગેટ છે.
આન જેમ, આન જેમ.
ન્યા છે.
એ કેમ ફૂફાડા મારે?
ન્યા હે, પણ એ ચીંગડું ઓલો હે કે નહીં, સાંભળી દબાઈ ગયેલો છે. ન્યા મેગેટ હતો.